નમસ્કાર મિત્રો, હું gopalitalia. આપણે સૌ જાણીએ છીએ કે કોઈ વ્યક્તિનું, કોઈ સમાજનું કે રાષ્ટ્રનું નિર્માણ એ શિક્ષકના હાથમાં છે. શિક્ષક જ ક્રાંતિ લાવી શકે, શિક્ષક સમાજ નિર્માણ કરી શકે છે. એટલે કે શિક્ષકની જરૂરિયાત કરતા પણ શિક્ષકનું મહત્વ સમાજમાં ખૂબ વધારે છે. ત્યારે આપણે જો ગુજરાતના સંદર્ભમાં વાત કરીએ તો આપણા સૌનું એટલું ભયંકર દુર્ભાગ્ય છે, આપણી બદનસીબી છે કે આ ભ્રષ્ટ ભાજપના રાજમાં ગુજરાતના શિક્ષણની ઐતિહાસિક અધોગતિ થઈ છે. અને માત્ર શિક્ષણની નહીં, શિક્ષણની અધોગતિના કારણે શાળાની, શિક્ષકની, ભણતરની એટલે કે શિક્ષણની, વાલીની, વિદ્યાર્થીની અને આખરે આપણા સૌની એટલે કે સમાજની પણ અધોગતિ થઈ છે. આપણા ગુજરાતમાં ભાજપે માફિયાઓ સાથે મળી, શિક્ષણ માફિયાઓ અને કોન્ટ્રાક્ટ માફિયાઓ સાથે મળી અને શિક્ષણનું જે ધનોત્પનોત કાઢવાનું કામ કર્યું છે એ ઇતિહાસનું એક કાળું કલંક છે. આ કલંકને મિટાવવા માટે, શિક્ષણને અધોગતિમાંથી ઉન્નતિ તરફ લઈ જવા માટે, સમાજનું નિર્માણ અને રાષ્ટ્રનું નિર્માણ શિક્ષણના માધ્યમથી, શાળા અને શિક્ષકના માધ્યમથી થાય એના માટે આવતીકાલે ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં આપણા રાજ્યના યુવાનો એકઠા થવાના છે. એમની માંગ છે કે કાયમી શિક્ષકની ભરતી કરો. સાથીઓ, કાયમી શિક્ષકની ભરતી કરો એ માત્ર કોઈ નોકરી મેળવવા ઈચ્છતા યુવાનની જરૂરિયાતનો પ્રશ્ન નથી કે એક છોકરાને નોકરી મળે એટલા પૂરતી જ સમસ્યા નથી. કાયમી શિક્ષકની ભરતી થાય એ જરૂરિયાત આપણી પણ છે, સમાજ તરીકે આપણી પણ જરૂરિયાત છે કે શિક્ષકોની ભરતી થાય. શિક્ષક હશે તો શિક્ષણ મળશે અને શિક્ષણ મળશે તો સમાજ મજબૂત બનશે. ભાજપે જે ભયંકર ભૂંડી રીતે ધનોત્પનોત કાઢવાનું પાપ કર્યું છે, નિમ્ન કૃત્ય કર્યું છે, એની સામે લડવા જઈ રહેલા તમામ યોદ્ધાઓને હું એડવાન્સમાં શુભેચ્છા પાઠવું છું. આ લડાઈમાં અમે તમારી સાથે છીએ. હું પણ છું, અમારી પાર્ટી છે, એક નાગરિક તરીકે, એક વાલી તરીકે પણ અમે તમારી સાથે છીએ. શિક્ષકની ભરતી થવી એ માત્ર યુવાનની જરૂરિયાત નથી, રોજગારની જરૂરિયાત નથી, સમાજની જરૂર છે. જે દેશ કે જે સમાજે શિક્ષણને અને શિક્ષકને મહત્વ આપ્યું છે એ લોકો આગળ ગયા છે. અને આ ભાજપના રાજમાં શું હાલત થઈ કે ત્રીસ વર્ષથી સરકાર કાયમી થઈ ગઈ, આ ભ્રષ્ટ ભાજપવાળા કાયમી થઈ ગયા, નોકરીઓ અગિયાર મહિનાની કરાર આધારિત થઈ ગઈ, નોકરીઓ આઉટસોર્સિંગ વાળી થઈ ગઈ. આ ભાજપના રાજમાં જે ભૂંડા હાલ થયા છે, બેહાલ થયા છે લોકો, સમાજ, જનતા, એ અવદશાની તો ચર્ચા કરવા બેસીએ તો દિવસો ઘટે એમ છે. સરકાર કાયમી, નોકરી અગિયાર મહિનાની, સંવિધાનમાં તો એવું લખેલું છે કે નોકરી કાયમી અને સરકાર પાંચ વર્ષ માટે. આપણે પણ આત્મમંથન કરવું પડશે કે ચૂંટણીઓ ઉપર ચૂંટણીઓ આવે છે, ચૂંટણીઓ ઉપર ચૂંટણીઓ જાય છે, નોકરી અગિયાર મહિનાની કરવા વાળો માણસ પણ સરકાર કાયમી જોવે છે. આ દુર્દશામાંથી બહાર નીકળવા માટે સંઘર્ષ કરીએ, લડીએ. આવો કાયમી શિક્ષકની ભરતી થાય, શિક્ષક, શાળા, શિક્ષણ, વાલી અને વિદ્યાર્થીનું ભલું થાય અને એવી રીતે ગુજરાતની ઉન્નતિ થાય એવા શુભ સંકલ્પ સાથે આવતીકાલ.